જય માતાજી મિત્રો, આજે અમે એક નાટક રજૂ કરીએ છીએ, જે નાટકનું નામ છે ચમનલાલ માસ્તર અને ખૂબ મનોરંજનવાળું અને ખૂબ મોજ મસ્તીવાળું નાટક છે. તો તમે અમારું નાટક જુઓ અને આ ચમનલાલ માસ્તરનો વર્ગખંડ છે, તો જુઓ, આખું પૂરેપૂરું નાટક જોજો, ખૂબ મોજ મસ્તી કરાવશે છોકરો. તો વિડીયો પૂરેપૂરો જોવાનો અને અમારે વિડીયો ગમે તો અમારી ચેનલનું શું કરવાનું છે? તો વિડીયો જુઓ, આ વિડીયોમાં ખૂબ મજા આવશે તમને, તો જોતા રહો આખો પૂરેપૂરો વિડીયો.
બાળકો, હું તમારો નવો શિક્ષક છું. મારું નામ છે ચમનલાલ માસ્ટર. આ કોણ બોલ્યો?
સાહેબ, આ તુરો. આ તુરો બોલો સાહેબ.
મારા ક્લાસમાં ચાપ ચીલી નહીં.
અરે બોલો સાહેબ, પૂર્યો.
ચલો, હાજરી બોલો. તુરો.
Yes sir.
બુરો.
Yes sir.
મલો.
Yes sir.
Kalu kabaddi, Kalu kabaddi.
યાર સાહેબ, હું માં પાડો.
મોરો આવશે સાહેબ એ તો. આગળ.
હા સાહેબ.
કેટલું માર કરી લે?
અરે હા સાહેબ, દોડ તો મોડો આવ્યા.
મોડો લઈ જા હેડો.
બસ.
અરે.
Yes sir.
ગાંડુ.
Yes sir.
બસ જાદુ.
જય સર.
તો મારું મગજ બગડ્યું છે, તો કોક કવિતા સંભળાઈ દે તો થોડું મૂડ ફ્રેશ થઈ જાય.
સાહેબ, હું સંભળાવું?
હા, સંભળાય.
શીખું માસું મારું પાછું 200 રૂપિયા કિલો.
આ કદી લાયો?
સાહેબ,
એટલે તારો ભા લેવા જતો?
ઓવે, હું બલૂનમાં જતો.
હા, બેહી જા હેડ. આ બીજા કોને કવિતા આવડે છે?
મારો સાહેબ.
બોલજે.
સાહેબ, મારો નંબર આવ્યો તો બોલો.
હા, બોલ બોલ બોલ.
એ રોટલો ફૂલે નહીં, તાવડી શું કામની? મારો બાપુ મોંમાં ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
હાડા છોકરોએ કવિતા સંભળાઈ, મગજ તો બહુ ભારે કરી નાખ્યું. આ રોમાબેનનું ગીત સંભળાઈ દે તો મસ્ત મજા આવી જાય. જાદુ, તને આવડે છે?
હા.
ગઈ લેજે તાન.
રણુજે મનરો મોયો રોમાપી, રણુજે મનરો મોયો, એ હાથમાં વાલો લાખ વાલો, સૌને ગમે વાલો. રણુજે મનરો મોયો રોમાપી, રણુજે મનરો મોયો.
જાદુ, તી તો મન ફ્રેશ કરી નાખ્યું. બીજું ગીત આવડે છે?
હવે.
આ પેલું હાથમાં હું પહેર્યું છે?
એરડ વાળ્યો.
હું એરોડ?
ગીત ગાજો તો એટલે એરડ મળી તું.
ઓહો, વૈકાણે ગઈ લેજે તાન.
જાદુ જાદુ. હાથમાં થાળો લઈને ઊભી રહી રે. હોય હોય હોય. આવતા વાર તે મરાઈ.
વાહ ગટુ વાહ. બસ હસી મજાક તો બહુ કરી લીધો. હવે પરીક્ષા નજીક આવે છે, ઉભા રહો, મોટા મોટો પ્રશ્ન પૂછું.
સાહેબ, ફરી ભંગારમાં કેવું લાયા?
પંખા નહીં લે બધા. ઉભા રહો, હું જોઉં તમે પરીક્ષા કેવી છે. સૌથી મોટામાં મોટો ગેટ?
કોલગેટ સાહેબ.
સૌથી મોટામાં મોટી બુક?
ફેસબુક.
ગંગા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ, જાદુના નાકમાંથી.
લે. એ જા. સૌથી મોટો મોટો વાર?
સાહેબ, બોલું.
બોલ બોલ.
સાહેબ, જમણવા.
અલા પાડા બે તને તો જમણવાનું જ આવે છે. સૌથી સૌથી મોટા મોટો ડાન્સ?
સંડાસ.
સંડાસ તારા ઘરમાં રાખવાનું હોય. અરે ચકર જતો લે આટલા જાય.
હે સાહેબ, સાહેબ, ઉતરાયણ આવે છે ને તે મોમાન ઘેર પતંગ સગાડ્યો હતો.
ઉતરો નતા રે લે તારા.
તાન સાહેબ, તમારી ના આવે, અમારી આવે.
અલે એ પાડા, કઈ ખાઈને હું બગાવું ખાય છે, એના કરતા કુરકુરિયું ખાઈ આય.
સાહેબ, પૈસા જ નહીં તમારા પાસે?
ના.
બા, મારા પાસે તો થોડા આલુ. અરે ટોલે, તું સાહેબને મારી ઊંઘ ખરાબ કરતો હતો. આવું હું વધારે ખવાઈ ગયું છે. ઊંઘું. આ માથા પ્લાસ્ટર કોઈ ઊંઘ અમુક અમુક જુઓ તો કહેજો હો.
હાલ
આ કાલુ કબાડીનું ખોળામાં પડી જવું.
હાલ.
હા.
એ અલે મસ્તી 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 મજાક બહુ થઈ ગયું. પરીક્ષા નજીક આવે છે, હવે ભણવાનું શરૂ કરીએ. આપણે અઠવાડિયાના વાર વચાઈએ. રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર.
રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર.
આ શું નાલાયક હતો લે? અલે આ કોને મેલ્યું લે? હઈ ના કોણ ઊંઘી છે લે? આ હાળો એ આ પાડું ખાઈ ખાઈને આવે છે ને એટલે મેળો છે.
મેલો સાહેબ, મેલો.
આ કબડ્ડી સકડ જતો લે આટલા દાડાથી.
સાહેબ, હું મારી ઉતરાયણ આવે ને તેમાં મોમા ઘેર ઉતરાયણ કરવા જતો.
અલે પાડા બગાવું કોઈ છે, એના કરતા કુરકુરિયું ખાઈ આય.
માથા પ્લાસ્ટર.
પૈસા જ નહીં.
આ લુખા પાડા.
અરે બગાવ ખાતો વિડીયો.
અલે, આ મેસેજ નું પડ્યું. અલે અલે બાળકો, વરસાદની આગાહી છે ને, તે તમને ઘેર મેકલું છું. ઉભો રહો, ઉભો રહો. પાડા, તું ઘેર પડી ના રહો તો કાલ પાહો અને આઈ જજે હેલા.
અલ્યા, આ માથા પ્લાસ્ટર વાળો હું બક કરે?
મારું હાલ માથો પ્લાસ્ટર છે ને, બહુ બક બક કરે છે.
અને પાહુ કે ચમનલાલ માસ્ટર આના નામ શું વારે હું કેવું?
હા, એ જો હેડો હેડો, બક બક કરજો ને, હેડો તો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.